ઠંડકને કારણે શરીરમાં કફ થાય છે. ઘરના જ પ્રયોગોથી લાવીએ શરીરમાં ગરમી. ઘી, ગોળ, સૂંઠ, આની જે નાની સોપારી જેટલી લાડુડી બને એ શરીરની જરૂરિયાત પ્રમાણે દિવસમાં 1થી લઈને 3 વાર સુધી લઈ શકાય છે. એ સિવાયનો પ્રયોગ છે અડધીથી 1 ચમચી સૂંઠનો પાવડર 4થી 6 ગ્લાસ પાણીમાં ગરમ કરી અડધું પાણી બળી જાય એટલે ઠંડુ કરી ગાળીને એને ભરી રાખવાનું અને પોતાની જરૂરિયાત મુજબ આ પાણી એક દિવસ કે 2 દિવસ સુધી એમાંથી થોડું થોડું પી શકાય. સૂંઠનું કામ છે શરીરમાં ગરમી લાવવાનું અને વાયુને શાંત કરવાનું. વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર અશ્વિન મહેતા હિમાલયમાં બહુ જ ફરતા અને એ પોતાની સાથે આ ગોળી રાખતા. એમણે સૂંઠની ગોળીને નામ આપેલું બમ ગોળી, ભગવાન શિવનું બમ બમ. તો આ અદ્ભુત ગરમીનો પ્રયોગ છે. બીજું, ઠંડકના લીધે કફ તો થાય છે પણ સાંધા પણ જકડાઈ જાય છે. તો રાત્રે સૂતી વખતે પહેલાં ગરમ શાલ કે ધાબળો પાથરી, ઉપર ચાદર પાથરી અને તમે સૂવો તો સવારે ઉઠો ત્યારે શરીરની અંદર નીચેથી પણ ગરમી મળે અને સાથે સાથે સાંધાના માટે પણ સારું રહે. પ્રાણાયામ માટે દર વખતની જેમ હું યાદ તો કરાવતો જ રહીશ. કમર તમે સીધી રાખો, ઊંડા શ્વાસ લો અને 1 મિનિટ તમે સવારે જાગો ત્યારે જરા ટટ્ટાર બેસી અને કોઈ પણ ઊંડા શ્વાસની ક્રિયા કરી અને પછી પગ જમીન પર મૂકો. પેટ સારું હોવું તો જરૂરી છે જ, કારણ કે ન પચેલો ખોરાક કફમાં ફેરવાય છે. ઉત્તમ સમય છે સવારે 3થી 5નો, એટલે જો એલાર્મ મૂકીને કોઈ 3થી 5માં જાગી જાય અને અડધીથી 1 ચમચી હરડેનો પાવડર નવશેકા પાણી સાથે લઈ અને ફરી સૂઈ જાય તોય ચાલે. તો એકદમ ખાલી પેટની અંદર જે કાચો આમ છે શરીરમાંથી બહાર નીકળી જાય, એટલે તમારો જે કોઠો છે એ ખાલી થાય તો સાંધાની અંદર જે ઠંડક છે એ પણ ઘટે અને નવો કફ બનવાનો ઘટે. આ તમારા ઘરના પ્રયોગ છે, આ પેસિવ પ્રયોગ છે જેમાં તમને ઝડપથી પરિણામ મળે છે. પરંતુ એક્ટિવ પ્રયોગોની અંદર તમારી આવશે ક્રિયા, સામે બહારનો સૂર્યનો તડકો, એ તડકાની અંદર તમારે બેસવું પડે, જે બહુ જ મોટી કસરત છે. એટલે તડકામાં બેસો, થોડા પ્રાણાયામ કરો, ચાલો અને આ પ્રયોગ કરો. તમારો આખો શિયાળો નહીં, વર્ષમાં કફ જેને જેને પજવે છે એના માટે આવા બધા પ્રયોગો એને સાચવીને કરે તો કાયમ મદદરૂપ થશે.